અને ગુજરાત લેવલે જે કંઈ આ વસ્તુ બની રહી છે તેને ઉજાગર કરવાનો સોશિયલ મીડિયા દ્વારા નિર્ણય લીધો છે. મિત્રો, આ એક એવડું મોટું સ્કેમ છે, એવડું મોટું રેકેટ છે કે આનાથી કેટલાય મહેનત કરતા વિદ્યાર્થીઓની જિંદગી બરબાદ થઈ ગઈ છે. મિત્રો, એ લોકોને જે એમનો હક મળવો જોઈએ એ નહીં મળે. એની આખી સિસ્ટમ તમને વાત કરું તો માની લો કે તમારું બાળક અત્યારે ભણે છે બારમા કે દસમા ધોરણમાં, એ નવ વર્ષ પછી દસમામાં આવ્યું છે, એટલે કે એને નવ વર્ષ મહેનત કરી છે. દસમા ધોરણમાં પણ એ બોર્ડની પરીક્ષામાં મહેનત કરે છે અને પરીક્ષા આપે છે. અને માની લો કે તમારા બાળકના સાઠ, પાસઠ કે સિત્તેર ટકા આવી ગયા પછી તમે જ્યારે કોલેજમાં એડમિશન લેવા જશો ત્યારે તમને કોલેજમાં એડમિશન લેવામાં મુશ્કેલી પડશે, કારણ કે આ લોકો તો સીધા સિત્તેર ટકા ને પંચોતેર ટકાના સર્ટિફિકેટો ચાલીસ હજાર ને પાંત્રીસ હજારમાં વેચી જ રહ્યા છે બજાર. એ સર્ટિફિકેટના આધારે જે આ લોકો વેચી રહ્યા એ સર્ટિફિકેટના આધારે તમારા દીકરા દીકરી સાથે દસમામાં કોમ્પિટિશન થશે, તમારા દીકરાને કોલેજમાં એડમિશન નહીં મળે. પણ જે પાંત્રીસ હજાર ને ચાલીસ હજારમાં જે સર્ટિફિકેટ ખરીદે છે ને એને નોકરી મળશે, એને એને એડમિશન મળશે. એવું જ નોકરીમાં પણ થશે. મિત્રો, તમારા દીકરા દીકરીઓ જે દસ વર્ષ ને બાર વર્ષ જે મહેનત કરીને ભણે છે અને એક્ઝામ આપે છે, તમે સ્કૂલની મોટી મોટી ફી ભરો છો, ટ્યુશન ફી ભરો છો, એ બધું જ તમારું વ્યર્થ જશે. બીજી વાત કે માની લો કે, અને સાયન્સ પણ થાય છે મિત્રો આમાં, હું તો એ વિચાર કરું છું કે સાયન્સના સર્ટિફિકેટ પણ આ લોકો વેચે છે, કોમર્સના, આર્ટ્સના તો ઠીક, પણ સાયન્સના સર્ટિફિકેટો પણ વેચે છે. સાયન્સના સર્ટિફિકેટથી નીટ પણ દઈ શકાય છે. જે પરીક્ષા નીટ દીધા પછી ડૉક્ટર, એન્જિનિયર કે તેવા વ્યક્તિ નાગરિકો નોકરીઓવાળા તૈયાર થશે, જે આ દેશની અંદર, ગુજરાતની અંદર નોકરી કરશે તો એ કેવી નોકરી કરશે? એન્જિનિયર કેવો પુલ બનાવશે, પુલ કેવો બનાવશે, રોડ કેવો બનાવશે, ડોક્ટર હશે તો એ ડોક્ટર કેવો હશે, કારણ કે જે લોકો ખરીદીને બધું કરશે એ ખરીદવાના જ છે. માની લો કે બારમાનું સાયન્સનું સર્ટિફિકેટ અહીંથી ખરીદી લીધું. હવે હું એ શબ્દ કદાપી નહીં બોલું કે આ લોકો પૈસા લઈને પરીક્ષા પાસ કરાવે છે, એવો શબ્દ. અહીંથી ખરીદી લીધું, એ ખરીદી લીધા પછી મિત્રો એ સર્ટિફિકેટથી એ કોલેજ એન્ટ્રી મારશે, કોલેજની અંદર એડમિશન લેશે. હવે કોલેજની અંદર એડમિશન લીધા પછી એ એડમિશન પણ કેવી રીતે થાય છે અને શું થાય છે એ તો બધી ખબર છે અને ખબર જ છે, બરોબર. એટલે અહીંયાથી પણ એ સર્ટિફિકેટ ખરીદશે, ડિગ્રીનું, માસ્ટર ડિગ્રીનું કે ડિપ્લોમાનું કે કોઈ પણ, અને એ ડિગ્રીના સર્ટિફિકેટ દ્વારા એ નોકરી પણ ખરીદશે. એ સીધી વાત છે, નોકરી પણ ખરીદશે એ સીધી વાત છે. અને એ નોકરી કોની હશે? તમારા દીકરા દીકરીઓની હશે, એમના હકની નથી. એ તમારા દીકરા દીકરીઓની નોકરી હશે જે એ ખરીદશે અને નોકરી કરશે. મિત્રો, તો આ એટલો બધો ગંભીર મુદ્દો છે મિત્રો, શેર કરી દેજો વિડીયોને, વિડીયોને શેર કરી દેજો. આ બહુ જ ગંભીર મુદ્દો છે. અને હજી તો આ ગુજરાતની જ વાત છે મિત્રો, આ વાત ગુજરાતની જ છે. ગુજરાતની બહાર આ લોકોનું શું ચાલી રહ્યું છે એ તો આપણને ખબર જ નથી.